ચલાવતો.
કામના હિસાબે ટૂંકમાં બધા માણસ ત્યાં ભેગું થતું કુવૈતમાં.
હા, કુવૈતમાં થતું, આરબ કન્ટ્રીમાં બધે થતું.
બરાબર બરાબર.
હા, દુષ્કાળના હિસાબે એમ બધા કમાવા ગયા લેબ લેબરમાં.
દુષ્કાળના હિસાબે કમાવા ગયા હતા. પણ સાઠ વર્ષની લેબરમાં.
હમ
તો એ પાકિસ્તાની મિત્રની કોઈ યાદ, કોઈ ભાઈબંધ આવી કોઈ વાત ખરી તમને યાદ ખરી કે પાકિસ્તાન વિશે કોઈ વાત કરી હોય તમને?
ના, એ વાત જ નથી કરી.
નહીં,
ના, એ ભાવથી જ અમે રહેતા એમને.
ભેગા જ કામ કરતા, ભેગા ભેગા રહેતા.
હા, એમને ભેગા રહેતા. ના, એ ઓલા તાલ છોટા હતા આપણે લાદી, અને હું લોહિયામાં ગાડી કરી દેતો.
લાદી. હા, બરાબર છે. ત્યાં આમ વિખવાદ ખરો ખરો હિન્દુ મુસલમાનનો એ કઈ નંબર નહીં ને?
ના, જરાય નહીં. ના, જરાય જરાય નહીં. ના, જરાય એ ઓહણે નમ એ આપણે આપણે બેસે ને એ રીતે જ.
કા એ રીતે જ કઈ ઓલો ભાર ઉલાર જરાય ને, ભાર ઉલાર જરાય નમરે ને
હા, કઈ ઓહણે નમ રાજકારણમાં એ કઈ નહીં. ના ના, જરાય નહીં કે આ બોર્ડર ઉપર ઓલું ઓલું વહીવાદ જ નહીં, કઈ જરાય કોઈ દી નહીં.
એવા ભાઈબંધો એ શકમાં હતા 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 હતા
હા, બધા એ જ હતા. પછી એક હતો પાકિસ્તાનનો આપણો હિન્દુ હતો.
પાકિસ્તાનમાં ત્યારે હિન્દુ હતા થોડા ઘણા.
હા, હિન્દુ હતો. હિન્દુ આખતો જેસીબી આખતો. આપણે જેસીબીનો તો જલમ ન મળે આ પાંત્રીસ વર્ષમાં.
ત્યાં અરબ કન્ટ્રી બધી સધર એટલે ત્યાં તો સાધન સામગ્રી હતી ખરી.
આપણે આ સાધન સામગ્રી એટલે જોઈએ એટલે અમે બે વાર રહ્યા ગામ ખુરશી બરોબર તો પાયા બરોબર.
બરાબર.
વરહદીમાં આખું ગામ વહી ગયું. એટલું તો એને એટલું તો સાધન વિકાસ હતો.
વિકાસ કરતો, હા, વિકાસ કરતો, બરાબર.
વિકાસ કરતો એટલે આપણે ખાતર આમાં આપણે આમાં નાખી નાખી જમીનમાં, એટલે તો સિમેન્ટ વાપરતા બધા સાધન.
હા, હે સાધન. તો પછી હા,
પછી લડાઈ ઉપડી ને લડાઈમાં પછી એ રાજા હમ હમ વાંધો હતો રાજાઓને.
રાજા નામ નામ યાદ ખરા તમને?
રાજા ઓલો હતો સદામ હુસેન હતો.
સદ્દામ હુસેન વખતનું
હા, સદામ હુસેન હતો, એનો લેખ આવતો હતો. અને આ શેખ આનો શેખ જાબર હતો.
ઘણી ખરી દર્શક મિત્રોને યાદ હોય. હા,
હમણાં જો આ આપણા આનો કુવૈતનો પૈસા લેતી હતી, તેમાં જમીન ગીરવે કરી હતી.
શેખ જાબર ક્યાંનો? આપણે આરબનો, કુવૈતનો. હા હા,
આ ભાઈ કુવૈત તો સધર હતો ને ઓલો થોડોક ઓછો એનો,
ઈરાનના સદ્દામ હુસેન વાળું જરાક આમ ઓછું હતું એમ ઓલું.
આ ઓછો નબળો, એ નબળો.
હા, એ બરાબર. હા,
એટલે તો તારા ઘરે પૈસા લઉં તો તું રોગોતર ન દે, હું તો કાં કાં વીઘો ગીરવે કરીને દે.
ના દે
એવી રીતે થોડોક પટો ગીરવે કર્યો. ગીરવે કર્યો તો ઓલા કે ઈરાક વાળા કે કાં મારો આ ગીરવે કર છે ને એ કે તું દે, તા તો ભાવ ઉછાળો આવી ગયો.
ભાવ વધારો આવ્યો તઈ અટાણ ભાવ બે વધારો આવ્યો,
હા હા, તા કે ઓલા કુવૈત વાળા અમે હતા ને એ રાજા કે આમ દઈ નહીં.
એમાંથી વિખવાદ થયો પછી.
વિખવાદ થયો ને એ લડાઈ ઉપડી.
હા, હમ હમ દેશનું પછી તો એ આખું ઉપડી ગયું.
હા, અને જે આ સાઉદીન રાજા ને કુવૈત અહીંયા કુવૈતનો રાજા સારો બનાવી હતા.
બરાબર.
ત્યાં મિટિંગ થઈ, તે ત્યાંથી ઓલો સદામ હુસેન ને બધા ગયા શેખ જાબર ને.
હા, બધા મીટિંગ હારે ભેગી કરી. હા હા, સાઉદીમાં.
હા, ત્યાં જ કરી સાઉદીયામાં.
હા, બરાબર
તે વાંધો પાર ન પડ્યો ને સીધો ત્યાંથી ને ઓલાવને ઈરાકવાળાને એલાન કરી દીધું કે તમે હવે કુવૈતમાં ચડાઈ કરો, હુમલો કરો.
બરાબર છે. હા,
એ તો ચાલુ થયું તે તે વાઘ આવે ને એમ આવ્યું. તે હા થયું ને ફરતો ઘેરાવો કરી લીધો.
એમ. હા, મિલિટરી વાળે બધી સેના સધર.
બધી મિલિટરી છતરી એ. અને આ તો મિલિટરી થોડી હતી, દેશ નાનો છે, કુવૈત નાનો છે, આપણે જામનગર જે બહુ મોટો.
કુવૈત. ઈરાક તો બહુ મોટો, આ વિસ્તારની દ્રષ્ટિએ બહુ મોટો ઈરાક, બહુ મોટો, બહુ મોટો.
એ તમે
તો પછી ત્યાં તો આવડી મિલિટરી ને ટેન્કુ ને આને એવું બધી ઘટના એ છે કે ખાલી આર્મી જ આવી છે
હા, બધી ઘટના આવી હતી. એ એક રાતે તા એ તા અમુક મને તો બી થોડું થોડું લાગી, બહુ નથી લાગી.
બધી બહુ નથી લાગી,
ઓલા તા બીના બીના રાતે હુવે નહીં.
એ બીક લાગી જાય. હા, પણ આવું ઓચિંતાનું થાય તો તો ગમે એને બીક લાગી જાય.
હા, અમે તો હાથ હા હાથ હાથની અંદરમાં રોકા એ અમે હાથની અંદર હુતા હતા ને રોકા ઓલા ફાયરિંગ રોકા કરતા, ટ્રેનિંગ લેતા હતા.
હમ
હા, એ અમારી નજર આમ.
બરાબર. હા
હા, કે આ સાંભળી વાત નથી જોયેલી.
હા, બરાબર છે, જોયેલી વાત છે, આંખે દીઠી વાત છે.
પછી હા, આખે દીઠી વાત. પછી કે અગિયાર વાગે અમને ખબર પડી સાઈડમાં. સવારમાં ચાર વાગ્યાનું યુદ્ધ ચાલુ થઈ ગયું.
અગિયાર વાગે ખબર પડી કે યુદ્ધ ચાલુ થઈ ગયું આ દેશ ઉપર.
હા હા, અગિયાર જાણ એટલે એ તો પછી ઓલો વાયરલેસ તો પ્રથમ તોડ નાખ્યું, એટલે ક્યાંય ફોન ન લાગે.
એ જાણ કેવી રીતે કે આમ વાયરલેસ નેટવર્ક આપણે વાત કરવાનું બધું.
હા, એ તોડ નાખ્યું તોડ નાખ્યું.
બરાબર. હા
અને પછી પા ઓલા ટાંકા તોડ્યા. એ જે આની શરત ઉપર મિલિટરી હતી ને એ મિલિટરી જ્યાં કામ ખતમ થઈ ગઈ, હારી ગઈ.
હા, હારી ગઈ ને ખતમ પૂરી ગઈ. હા, એ તો મોટી સેના આવી એટલે.
હા, એ નીકળી ગયા.
હા
આ મોટી સેના આવી. પછી તે પછી એક મિસર દેશનો મારો ઓળખીતો,
હા,
એ કે દેવા તો ઇન્ડિયા એ કે જાવું જો. મેં તો તો મરી રહી આવો આ મજા ને એવું હોય.
ઇન્ડિયા કેમ જાઉં? હા,
હા, એ કે ઇન્ડિયા જવું જો કે લડાઈ ઉપડી.
ઓહો. હા
લડાઈ ઉપડી એટલે બસ અમારી અગિયાર વાગે જતી હતી અને બે હેલિકોપ્ટર આમથી નીકળ્યા મિલિટરીના, મિલિટરી કલરના હોય ને નીરા.
હા હા હા, મિલિટરી. હા, બરાબર.
એટલે ગમે ત્યાંથી રોકેટ આવ્યા ને એ નિશાન ટાંક્યું ને ઓલા મિલિટરી વાળા, એમાં એક રેમાન જેમ પખીડું પડે ને એક રેમાન પડ્યું ઓલું હેલિકોપ્ટર.
હા, પડી ગયો. હા, મિસાઇલ થી એટેક થયો એટલે પડી હલ ગયો.
આ હંમેશાથી હેલગું હેલગું ને એક જમીન ભોભર થઈ અને આગળ વયું, એ નિશાન ટાંકીને આવી ગયું.
હા, તમે નજરે જોયું ને?
હા, નજરે જોયું. અને ધોળો નીરો કાળો આપણે ટાયર હલગાવીને, હા, એ તો પલો હતો, બસ આમ વહી ગઈ ને આમ માથે જ ટેપા અને પછી નિશાન ઓલો આવ્યું.
તો તો હોવા થઈ પડી હશે ચારે કોમ. ઓહો, આમ થયું. બરાબર. હા, યુદ્ધમાં તો પછી એવી રીતે જ હાલતું હોય. હા,
હા, પછી ઓલી સેના હટી ગઈ ને યુદ્ધમાં બહુ ખુમારી નથી.
નહીં,
ખુમારી જે ઈરાકને ઓલે ભાઈ ઇઝરાયલની ના ખુમારી થાય ને એવી ખુમારી માણસો કોઈ મર્યા ઇન્ડિયાના હતા.
બરાબર. હા,
ઈરાકવાળા બહુ વખાણ કરતા ભાઈ ઈરાકમાં અમે આઠ દી રહ્યા, બગદાદ શહેર.
તો પછી ત્યાંથી તમારે જવાનું કેવી રીતે કે તમે હાલતા છે એ ઘટના કેવી રીતે હતી?
એ ઇન્દ્રકુમાર ગુજરાત આવ્યા હતા, ગુજરાત આવ્યા હતા. ઇન્દ્રકુમાર ગુજરાત વિદેશ મંત્રી હતા ત્યાં.
વિદેશ મંત્રી, ભારતના વિદેશ મંત્રી.
હા, એ કુવૈતમાં આવ્યા હતા માણસો લેવા.
બરાબર. હા, તો એમ માણસો લેવા કે આપણા ભારતના માણસો જઈને બધાને પાછા ભારત પુગાડવાના.
હા હા, પછી ત્યાં ઓલા ટપાલું બપાલું બધું બંધ થઈ ગયું.
બરાબર. હા હા,
પછી આખી મોટર જે અમે તો જોયા નતા, આખી મોટર ટપાલું ભરાઈ ગઈ.
અહીંથી બધે મોકલી હોય ટપાલ હોય.
હા, અને આઈના બધા એમ થયું કે હવે મિલિટરીમાં ઓલા ઓલા આવે નહીં, યુદ્ધમાં આવે નહીં.
યુદ્ધમાં યુદ્ધમાં આવે નહીં બધાને. હા, ત્યાં તો આવી સુવિધા નમરે કે હા કે વાતચીત થાય આપણે.
હા, શું એ થાય નમરે.
બરાબર.
હા, એ કોઈ ટીવીમાં જોઈએ સાચું, બાકી હું કઈ નમરે.
હા, પછી ગુજરાત આપણે જે વિદેશ મંત્રી આવ્યા પછી ત્યાંથી તમને બધાને.
ત્યાંથી પછી એને કરાર થયા, ઈરાક જાઓ તમે, ઈરાક બધું આપણે એલચી કચેરી છે, ચાલુ છે.
હા હા,
અહીં તો એલચી આપણે એમ્બેસી, આખા દેહમાં એમ્બેસી, આખા દેહમાં આખા વિશ્વમાં એમ્બેસી હોય આપણે ભારતની અને ઓલાવની હોય.
એમ્બેસી કહેવાય અટાણે, એમ્બેસી એમ્બેસી હોય. હા, બધી જગ્યાએ ભારતની હોય, હા, ઓલાવની હોય, હા.
પછી ત્યાંથી હાલતા થયા તે ત્યાંનો અઢી હજાર ટેલો બાંધ્યો અમારે પ્રાઇવેટ અમારો પચાસ સો માણાનો ટેલો, એટલે આપણે મોટા ટેલા જાય.
બરાબર, હા. બરાબર, હા. મોટી ગાડી આપણે ખટારા કહીએ આપણે, ખટારા.
આ આ ખટારા
હા
દસ વિલન પંદર વીસ વાળા.
હા.
પછી ત્યાંથી અમે દીસ હતા હાલતા થયા.
તો આમ બોર્ડર ટાઈપ ત્યારે કોઈ ઘટના ચેકિંગ બેકિંગ કરતા કે આમાં કેમ જાવ ને?
એ બોટલ તો એ જાક આમ ટપી ગયા અમે.
બરાબર, હા.
અહીંથી બોટલ ઓખા જેટલું બોટલ મુરે આઠ વાગે જ પગી ગયા અમે.
બરાબર, હા. હાવ નજીક તો હતા જ તમે. બરાબર, હા.
ત્યાંથી પછી ઓલા સિક્કા મારે, અહીંથી એક જણો જાય ને તો પાછો સિક્કા મારી આવે.
હા, કે હા, બધેના.
હા, બધે એ સિક્કા બીકા મારી અને પરબારા અમે હવારે છેક પૂગ્યા રાજધાની, હા, બગદાદમાં.
બરાબર, હા. હમ. ઈરાન, રાજધાની ઈરાનની બગદાદમાં.
બગદાદમાં
આ આ યુદ્ધમાં બગદાદે જવાય ગયું ને, બહુ મોટો સિટી છે બગદાદ.
હા, બગદાદમાં ગયા.
હા
ત્યાં મોટી સિંધુ મીઠા પાણીની સિંધુ નદી. બગદાદ જેવું તો એક દેહ આમ જમીનના હિસાબે એનો આ ગમે આપણે ભારતમાંથી આવે ગમે ને સિંધુ નદી આવતી.
હા,
અમે આવ્યા નોરતામાં, બરોબર નોરતામાં ત્યાં ઈરાકમાં એવી ઠંડી પડતી, ઠંડી પડે એટલે આમ પાણી તમે બોલો ને તો એ હિમ જેવું ઠરતું.
બરાબર છે. હા, ઠંડી પડતી, હા. એમ જે બરફ થઈ જતો, જામી જતો.
હા, બરફ થઈ ગયા તો ત્યાં અમે આટલી રોકાણા.
હા.
પછી ખર્ચી
ઈરાનમાં ટૂંકમાં એમ્બેસી તમે રોકાણ આઠ દિવસ
હા ત્યાં બધા રોકાણા ત્યાં ગામની મોરમાં.
ત્યાં તો પછી એમ્બેસીમાં, હા, એમ્બેસીમાં ટૂંકમાં આમ સુવિધા રહેવા રહેવા કરવાનું
હા, એ સુવિધા નહીં, અમારે ભેરું હતું બધું ઓલા સામગ્રી કોઈ દુહા ને કોઈ પાસ
તો તો આમ કઈ કે ઝૂંપડા વારીને રહેતા કે એવી રીતે કંઈક આઠ દિવસ કે આમને ખુલ્લામાં સુઈ જતા તમે?
ના, એ તો બધા આમનો આ બધો અમુક આ જાત્રુ હોય ને કેમ અટાણે છો ભાઈ આવે ચોટીલાથી દ્વારકા જાય હોરીમાં થાય એવી રીતે.
પટ હોય એમાં રોકાઈ જવાનું. હા, એવી રીતે રોકાઈ જાય. હા, વરીમાં એવી રીતે. હા, બરાબર.
પછી ત્યાંથી ખાવા પીવાનો ઓલા એમ્બેસી વાળા ખર્ચો દેતા, બે રૂપિયા ત્રણ રૂપિયા દેતા ને મલક આવતું ખાવાનું મળી જતો.
તો ત્યારે ખાવા પીવાનું કઈ સુવિધા? ખાવાનું મળી જતું એમ થતું.
સવારમાં આમ બહાર નીકળી જતા, ત્યાં ખજૂરી બહુ, હા, પાકલ ખજૂરી તે સવારે ખજૂર ખાઈ લેતા.
ખજૂર બહુ થતા એ વિદેશ આ અરબ કન્ટ્રી.
અને બપોરે ઓલું જે એનું ઓલું દીધું હોય ને પૈસા,
તો ત્યાં તમે રોકાતા કરતા બીક ખરી કે હુમલો થાય ને આપણે કે ત્યાંથી બીક વહી ગઈ હતી?
ના ત્યાંથી જ બે કોઈ ગઈ.
હા હા.
ઈરાક અમે ગયા ને એટલે એ હુમલાની બીક જ નહીં.
એ ત્યાં બીક વહી ગઈ એનું કારણ શું કે ત્યાં તમને બીક નથી?
ત્યાં લડાઈ નહોતી, લડાઈ તો આમાં કોઈ જ નહીં.
બોર્ડર ઉપર હતી, તમે ત્યાં કામ કરતા હતા એવું હતું.
હમ
અને સદામ હુસેન કે ઇન્ડિયાની ભારતની પબ્લિકનું થોડું સહાય બહુ કરતો.
હા, સહાય કીધો.
હા,
ઇન્દિરા જેથી ઇન્દિરા હતી ને તેથી આ ઘઉં પુગાડતા
ઈરાનમાં, ઈરાકમાં, સોરી, હા.
ઈરાનમાં, ઈરાકમાં. હા, ઈરાકમાં ઘઉં પુગાડતા.
એટલે એ ઓલું ગણ ના ભૂલ્યો સદામ હુસેન એમ થયું ને.
હા, એ કે આ ઇન્ડિયા, હા, ઇન્ડિયાનો ઘઉં ન ભલે ઇન્ડિયાના કાયદે, એટલે એ કોઈ ન્યાય તકલીફ નથી પડી અમને.
હા, તકલીફ નથી પડી. પછી ત્યાંથી આઠ દિવસ તમે રોકાણ.
ત્યાંથી આગળ આવેલા આઠ દિવસ પછી બસ આવી, એ સરકારી બસ ફ્રીમાં.
હા,
પછી ત્યાંથી અમે ફ્રીમાં અમે બાંધો ઈરાક સુધી અમારે કટ.
બરાબર. ઈરાક સુધી તમે ખર્ચો, બાકી પછી લઈ આવો કરવાની એને બધું એના ઉપર.
પછી એ બસ ગઈ સીધી આવી જોર્ડન.
જોર્ડન, હા, ત્રીજે દી.
ત્રીજો દે ત્રીજો દે એ આ જોર્ડન હતી સદામ હુસેનનો બધું આવ્યું હોલ દેહનું આખા વિશ્વનું પબ્લિક બહુ જાજી.
હા, આવ્યું, બરાબર. આ બધું ત્યાં ઓલ દે તો તો માણસ પબ્લિક બહુ જાજી આવી છે.
ને પછી બોર્ડર ઉપર એ આ જોર્ડનની બોર્ડર ઉપર માણસ હાવ એમાં. અને પછી ત્યાંથી ઓલા આવતા સહાય કરવા જમવાનું ને એ બધા આવતા કેને ને કેને પત્રકાર એવા આવતા.
હા હા, કે તમે શું સહાય ને કેવી રીતે આવ્યા ને કેમ પૂછે.
હા, હું ખાધા ને હા.
હા
પછી ત્યાંથી અમે બે દી કે ત્રણ દી રહ્યા એ વળી જોડરવાની બસ આવી હતી તેડી ગઈ.
બરાબર. હા, લાઈન ઉપર પછી.
હા, એ પણ એ લાઈન ઉપર લાઈન એને પાસપોર્ટ દઈ નંબર ઉપર આવતો. અમે અહીં જોલ્ડર ગયા ને ત્યાં મોટો ગેસ્ટ હાઉસ હતો, ત્યાં નાયા ધોયા અને ત્રણ દી રહ્યા ત્યાં.
બરાબર છે. હા, પાછા ન્યા તંદી પાછા રોકાણ જોર્ડનમાં.
હા, ત્યાં રોકાણ ત્રીજા દેહમાં.
પછી પાછા તમને, હા, પછી ત્યાંથી ટિકિટ થઈ કે ટ્રેનની કે આ પ્લેનની?
ના, આ પ્લેનની પાસે ત્યાં ત્રણ દી રોકાણ હતા.
સોરી,
એક ભાઈ કે ભારતનો, એ કે હું જામનગરનો છું, ત્યાં એનો કામ કરવામાં ગેસ્ટ હાઉસ.
ગેસ્ટ હાઉસમાં. બરાબર. હા
હવારે નાસ્તા દેતા ને બપોરે જમતા ઘઉંની રોટલી શાક.
બરાબર છે.
ત્રણ દી રહ્યા ને પછી સાંજે ત્યાંથી હાલતા થયા કે હવે એની ટિકિટનો એનો નંબર ઉપર નંબર આવતો. પછી એરપોર્ટમાં એને ચોવીસ કલાક એમ કેમ કર્યા ને ત્યાં રહેવું.
એરપોર્ટમાં પાછા ચોવીસ કલાક રહ્યા. વારો આવે ત્યાં થતો ટૂંકમાં. વારો નામ બોલતા કે લાઈનમાં ઉભવાનું?
હા, વાળો લાઈન, હા ના લાઈન એમનો, હા એ વિભાગ આખા એ પછી રેમા પાર્કિંગમાં ના રહેતો, રેમાનતા રહેતો છેડામાંથી, ત્યાંથી બસ વારે.
હા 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 બરાબર. હા, એ તો બસ અંદરની આ સુવિધા પ્રમાણે
નકર તો એટલા રેમાન હોલ દેના રેમાન આવ્યા ને.
બધા આવ્યા હતા. બરાબર. હા, યુદ્ધ થયું એટલે એ જરાક આવતું.
હા, હાલ્યો.
હા, પછી ત્યાંથી પ્લેનમાં બેઠા તમે પછી.
હા, એ કેટલો અડધી કલાકનો પલ્લો હતો, એ સાડા ત્રણ કલાક અમે ગયા ત્યાંથી આ ચાર કલાક આપણે મુંબઈ ઉતર્યા.
બરાબર. પણ ત્યાંથી પછી ક્યાં? મુંબઈ પાછા ઉતર્યા.
હમ ત્યાંથી સીધા ટ્રેનમાં ફ્રીમાં.
મુંબઈથી પછી ત્યાંથી સાધનમાં કે ત્યાંથી એ પાછી સરકાર તરફથી જ?
હા, સરકાર તરફ બહુ કરી તેથી આ છે તે લગભગ આ તેથી
તો સરકાર સહાયતા સારી કરતી શકમાં બહુ કઈ. ટૂંકમાં અટાણે જમાના પ્રમાણે યુદ્ધ થાય તો ઘણી સરકાર કામ કરે છે, તે દી કામ તો કરતી હતી.
કરે છે. હા, કામ કરે લઈ આવે જે ઘણા દેહમાં લડાઈ ઉપડે તે હજી લઈ આવે છે, ઘણી જગ્યા લઈ આવે છે.
લઈ આવે છે આ ઘણી જગ્યાએ. તો તે કેટલા વર્ષ તમે ત્યાં તો આ રહ્યા તમે વિદેશમાં?
વિદેશો બે બે જ વર્ષ રહ્યા હતા લડાઈ, નવો જ્યાં બીજા લાગી ને ત્યાં લડાઈ થઈ.
બે જ વર્ષ લડાઈ થઈ ગઈ. પછી તો છેલ્લી વાર ત્યાં ગયા, એ છેલ્લી વાર ગયા હતા ને. તો પછી તમારી ત્યાંની કમાણી, તમારી આવક ને એ બધું શું પછી કેવી રીતે એ આવ્યું તો તમને મળ્યું હતું ખરું?
હા હા,
એ કેવી રીતે આપ્યું હતું પછી કે તમે લેતા જ આવ્યા હતા હારે જ?
ના ત્યાંથી ફોર્મ આવ્યા હતા પછી ચાર કે પાંચ વાગે
ચાર કે પાંચ વર્ષે કેવી રીતે આમ ટપાલ કે
ફોર્મ આવ્યા, એ સીધા કલ્યાણપુર આવ્યા.
કલ્યાણપુર? હા, તમારી યાદી હોય નામનું કે આ કયા ભાઈ આ કયા જગ્યાએ કામ કરતા હતા.
હા, બધું ત્યાં રેકોર્ડ લઈ અહીંથી બધું.
હા
પછી ત્યાંથી કલ્યાણપુર આપણે પાસપોર્ટ જઈએ ને હું ઓલા મામલતદારમાં તો એ ફોર્મ દઈએ.
હા બરાબર. હા
ફોર્મ દઈએ એટલે અમારા ગામનો હજી એજન્ટ યાદ હતો, એ કે તમે પોરબંદર જાઓ, એ કે પોરબંદર તમને ત્યાં એ કે બધું ટાઈપિંગ કરતા હોય ને એ તમારી જે નુકસાની થઈ ને એ તમને એ કે લખી દે, વળતર મળી જાય.
બરાબર. હા, પાછું વળતર મળી જાય, વળતર લખી દે. હા, વળતર મળી જાય.
હા, વળતર મળી ગઈ. પછી પછી અમે પરબારા પોરબંદર ગયા અને તેથી એની પચાસ રૂપિયા વકીલની ફી, વકીલ લખી દેતો.
હમ. વકીલ બધું લખાણ કરી દેતા સ્ટેમ્પ ઉપર.
હા, પચાસ રૂપિયા. હા, એ ટેપ ઉપર એ ફોર્મ દાવા ફોર્મ હતા.
હા હા, દાવા ફોર્મ કે અમે આટલું કેટલું નુકસાની થઈ તો અમને વળતર પેટે મળવું જોઈએ.
હા,
બરાબર. હા
પછી આપણે કેટલી એને બધા ઈરાકના બોર્ડરનો સિક્કો, જોર્ડનના બોર્ડરનો સિક્કો, પાસપોર્ટમાં પાસપોર્ટની ઝીરોસ, બધા આપણા નામ ફોટા, હા એ લઈને પછી એ કે તમે જાઓ, એ કે આપણી મોટી બેક હતી આ ફોર્મ સંભાળવાની પોરબંદર.
હમ. હા બરાબર. હા, બધી ડિટેલ લઈને. કઈ જગ્યાએ બેંક? બરાબર. હા, પોરબંદરની. હા બરાબર.
હા, એ પોરબંદરથી સીધી પરબારા એ બધેને જેટલા ફોર્મ ભરાઈ ગયા ને એ અટાણે આ આપણે મામલતદારમાં ઓલા લુગડાના મોટલા બાંધે ને એ મોટલા બાંધતા આવે.
બરાબર. હા,
પછી વાં સીધે દિલ્હી મોકલ્યા.
દિલ્હી આપણે મેન કેન્દ્ર સરકારમાં.
હા છો આ હા કેન્દ્ર સરકારમાં. એટલે પરબાવ કાર્ડ આવ્યો એ કે તમારા ફોર્મ પૂગી ગયા.
હા બરાબર. હા
હા, બે ત્રણ મહિને પછી ટપાલો આવતી, પણ જામનગર અમે પછી એનું કરાવ્યું, ખાતા ખોલાવ્યું હજાર હજાર રૂપિયા.
બરાબર. હા,
એક હપ્તે એક હજાર એક લાખ ને સાત હજાર આવ્યા
એક લાખ ને સાત હજાર પહેલે હપ્તે.
પેલે હપ્તે.
તો વળતર તો સારી એ જમાનામાં આવી ગઈ કહેવાય.
હા, એ જમાનામાં.
નામી નામી.
હા
હા બરાબર. ઓલે યુદ્ધમાં સંઘર્ષ કર્યો તો તમે પ્લસ પોઈન્ટ મળ્યો તમને, આ સારું પરિણામ મળ્યું.
હા હા હા, એ
હવે ગામના કોઈ જૂના પ્રસંગો, મનોરથ થયા હોય, સપ્તાહ થઈ હોય કે મોટા જૂના પ્રસંગો, હા ઘરના તો થયો ઘરના વર્ણવો, ગામના સમાજના થયા હોય તો એ વર્ણવો, કોઈ તમારી જૂની યાદ કહો હોય એના જેવો પ્રસંગ જ નથી હોય, એવો કોઈ પ્રસંગ હોય તો વર્ણવો, અમારે થોડુંક દર્શક મિત્રોને જણાવી.
ઘરના કે ઘરના હા હા, એ તે પછી અમારે વડીમાં જતા ગયા ને લોટીઓ ખોલી, મનોરથ મારી સાંભળમાં મનોરથ થયો.
મનોરથ કર્યો.
પટેલ જીવતા, ખેમા પટેલ જીવતા વેલા ખેમા.
બરાબર છે. ખીમા પટેલ તો બહુ વેલા. આ ખીમા પટેલની ભોગાત કહેવાય, એ જ ખીમા પટેલ કે એ જ?
હા, એ આ ખેમા પટેલ કહેવાય.
બરાબર. હા,
એ પછી ખેમા પટેલ ત્યાં એ આમાં જૂના ફરિયામાં મંડળીમાં ખેમા પટેલ સવાર સુધી બેઠા રહ્યા. તેથી ખાટલા ની જીવતા ખુરચીનું જલમ ખાટલામાં બેસતા.
ખુરચી તો કે ખાટલામાં બેસવાનું. હા હા, અને મંડલી જોવાની.
હા, મંડળી જોવાની.
ગૌશાળામાં ફાળો ત્યારે કેવો થતો? અટાણે તો કરોડો મોઢે થાય છે, દયા કુદરતની છે એટલે.
તે રીતે કાં દસ રૂપિયા ને પાંચ રૂપિયા ગૌશાળામાં દેવાના.
ઘરધણીને કે ગામ ગામ થકું ટોટલ ફાળો નોતરા વાળાને.
આ નોતરાવાળા, હા નોતરાવાળા.
બરાબર. હા, અને
અને તેથી આ જે લગ્ન પ્રસંગ નહોતો ને બે રૂપિયા વધાવો હતો.
બે રૂપિયા જ વધાવો.
એ પાછી મનો થયો અમારા કાકાનો.
હા, ઝીણકા નાનકડા ત્યારે,
મારી સાંભળમાં હું અવળો હતો ને તો પચાસ વાર સાઠ ને આંડે વીંડે લગભગ એ મનો થયો. અમારા બે ભાઈ હોય, બે ભાઈ હોય.
આજથી સાઠ વર્ષ પહેલા. હા બરાબર. હા,
તે પછી આગળ જતા જતા અમારે દાદા ને વડીમાં રેલમાં ગયા હતા. મારા બાપ ને મારા મા ટ્રેનમાં, યાત્રામાં.
રેલમાં મતલબ ટ્રેનમાં. હા હા, જાત્રામાં. હા એમ કે જાત્રામાં.
આ જાત્રામાં આખો જેટલો આખા, હા એ આપણે બસ જાય ને ટાણે, હા અઢી હજાર ટિકિટ હતી એક જણાને મહિના દીની.
બરાબર. હા, ભારત ભ્રમણનું ટૂંકમાં આપણે આખી જાત્રા. હા, ત્યારે ટ્રેનની સુવિધા વધારે હતી. મહિના દિવસની જાત્રા તો સંઘ આખો ભેગો, ગામનો ભેગો.
હા, બધું સહી કુટુંબ બધું ચાલીસ પચાસ માણસનું કુટુંબ ગયું હતું.
હમ.
ને પછી ટિકિટને લોટિયું ખોલવાનું કોઈનું હું નંબરે. પછી અમે તો દસ કા પંદર વર્ષે વધારે વર્ષ થઈ ગયા. પછી એને લોટિયું ખોલ્યું ને મનો અમારા બાપાનું કીધું. આમાં છ ભાઈ હોય.
છ ભાઈ હોય છે. તમે પ્રસંગ કર્યો ત્યારનો પ્રસંગ ને અત્યારના પ્રસંગમાં શું તફાવત શું દર્શાવી શકો?
હા,
તઈ કેવી મજા આવતી, અટાણ કેવી મજા આવે, તેવી કેવી હરખાઈ હતી?
હરખ તો બધો હરખો.
બધો.
રાજા રાજાના લગ્ન દીકરા થતા ને રાજા જેવો હરખ, અને ઝૂંપડાનો દીકરાનો થતો તો એને હરખ તો હરખ તો હરખો.
હા, તો એને હરખ તો હરખો હરખો.
હા, હરખમાં એમાં કઈ ફેર નહીં.
ફેર નહીં, અત્યારે ને ત્યારે બધું હરખું જ. હા, સુવિધા પ્રમાણે કેવી મજા આવતી ત્યારે મજા આવતી, અત્યારે વધારે મજા આવે
હા, હરખ હે તેથી એવી નહીં મજા આવતી.
એમ.
હા, એક જ સાયકલ, પછી સાયકલ તેથી સાયકલનો હરખથી ઓલો હળી મારી લેવા જાય, સાયકલ બિચારા ભરી દઈએ.
બરાબર
આપણે મોટરસાયકલ, તેથી મોટરસાયકલનું જલમ ન હોય, આટલા મોટરસાયકલ આવ્યું તે પછી મોટરસાયકલ અને સાયકલ માગી તેથી ન જડતી. હું માગ્યું ન દેતે, માગ્યું એક જ સાયકલ અવડું
બરાબર. હા, માગી ના દેતા. તો આવવા જવાનું આમ સાધન ને આમ બાર ગામ જવું હોય તો સાધન શું મળતા? કે ગાડા કે સાયકલું?
ગાડા.
ગાડા
અમે ત્યાં અહીંયા ગયા કેસ ઉપર હપ્તાઓમાં લીલમાં ગાડા જોડીને જતા. અને સાંજે હા, મારે એટલું બેસી જવાનું, સાંજે વ્યારું કરીને આવવાનું.
ગાડા જોડે બેસી જવાનું માય એટલું માણસ. સાંજે વેરવું ત્યાં પ્રસાદી પૂરતું આપણે.
હા, પ્રસાદી લઈને આવવાનું, સાંજે ગાડા જોડીને આવવાનું, એવું હતું બધું.
મોટી મોટી જૂની હરખાઈ કહેવાય ને ટૂંકમાં, હરખાઈ.
હા હા.
સરસ સરસ. તો આવી બધી જૂની જાણી આપણે આ તમારી યુદ્ધની વાતો જાણી, થોડાક તમે આ વરસાદની માઠાની તમે વાતો કરી.
હમ
હવે તમારા ગામની જૂની વાત કરો કે તમારું જૂનું ગામ કેવું હતું, કે જૂના ગામમાં તમારે ચોરે સત્સંગ થતો, બહારના સાધુ સંતો આવતા, ડાયરો થતો, જૂનું ગામ કેવું હતું, જૂના માણસો કેવા હતા, તો થોડીક એ વાતો જણાવો.
હમ હા હા હમ હા. એ
તમારું જૂનું ગામ કેવું હતું, થોડીક એ દર્શક મિત્રોને વાત જણાવો કે તે જમાનો વાતો કેવી હતી એ જરાક.
એ આ ગામનું સદાવત હાલતું થયું ને
હા, તમારા ગામમાં લગભગ આજ કેટલા ત્રીસ ચાલીસ વર્ષ થયા, સાઠ વર્ષ ઉપર.
ને સાઠ વર્ષ ઉપર થયા, સિત્તેર,
દર્શક મિત્રોને ખાસ જણાવવાનું કે સિત્તેર વર્ષ થયા, સિત્તેર વર્ષ થયા ભોગાત ગામની માલિકો કાયમી સદાવત ચાલુ જ છે ને, બરાબર?
હમ સિત્તેર વર્ષ ઉપર સદાવત એ અમારા દાડે ચાલતું થયું, મેરમ દાડેથી.
તમારા પરિવાર મેરામણ દાડેથી તે દી એમને વહીમ આવે ને,
હા, એનું આતરણ બાપુ કરીને જે આ સમાધિ છે આતરણ બાપુ.
કોઈ માણસ ગામમાં આવ્યું હોય તો ખાધા વગર ન જાય, કોઈ સંત હોય કે કોઈ બીજા ત્રીજા કોઈ સદાવત હાલતું.
હા હા હા, સદાવત હાલતું.
હા, હજી ચાલુ છે ને?
હા, મેરમ દાડેથી એમનું હાલતું. એ હતા આતરણ બાપુ દુધરેજના હતા.
બરાબર
દુધરેજ હતા ને એ બહુ એનો આશ્રમ છે મોટો.
બરાબર. હા
ત્યાંથી આવ્યા ખંભાળિયા, ખંભાળિયા આવ્યા તે કે મારે અહીંયા સાધુના વેશમાં હતા આતરણ બાપુ.
બરાબર. હા, આત્મારામ બાપુ, આત્મારામ બાપુ જગ્યાએ છે અત્યારે, જગ્યા.
હા, એ ભોગાતમાં થઈ ગયા, હાજી ગયા છે, ભોગાતમાં થઈ ગયા. પછી મેરણ બાપાના ઘરે રહ્યા ને તે પછી એમને એને ભક્તિ કરી. ભક્તિ કરતાં કરતાં પછી તે પછી તેથી એ જમાનામાં શીરો કરે, જે ગઢું વટી જાય શીરો કરે એને રાબ પાતા અને લાડવા કરે એને કર્યા કહેતા.
બરાબર
એંસી વર્ષની મોરની વાત.
બરાબર. હા
એ પછી એને આતરણ બાપુ બહુ રહ્યા અહીંયા.
બરાબર
આતરણ બાપુ ક્યાં હવે સદાવત હાંકવું, એ આમાં દાદાને કહે સદાવત.
બરાબર. કે ગામ કે ગામમાં કોઈ આવે તો ખાધા પીધા સંત કોઈ પણ આવતા હોય તો ખવડાવે, બહુ આવતા.
હા, એ વટે માર્ગે બહુ આવતા, સંઘનો માર્ગ છે આ દ્વારકા ને સંઘનો માર્ગ ભોગાત.
દ્વાર આ રસ્તો તો હવે થયો, પેલા તો હાવ ગામમાં અંદર જૂનો માર્ગ હતો ને.
હા, અંદર તો સંઘનો માર્ગ હતો. તે પછી એને સદાવત હાલતી કીધી.
એ દહીણાના એ જમાનામાં દહીણા હતા.
બરાબર.
દહીણા એ બાપુ લોટ લઈ આવતા ને એ સાધુને જમાડતા હદાવત.
બરાબર છે.
પછી એને અન્નની સીધી હતી આતરણ બાપુની.
બરાબર. અન્ની અન્ની સિદ્ધિ એટલે થોડુંક એ સમજાવવા નવી જમાનાની સમજીએ.
હા, અન્ની અન્નની સીધી એટલે રહોડું ઘટે ને તો એ એ ઓલો રહોડા માથે આપણો તડફાડ કહીએ કે પછેડી કહીએ, એ ઢાંકી મેલે એટલે ખૂટતું નહીં, અનાજ ના ખૂટતું.
હા, અનાજ ના ખૂટતું, કુદરતનું અનાજ ના ખૂટવા દેતા.
હા, અનાજ ના ખૂટતું. બીજા નંબરમાં કે અન્નની સીધી.
અન્નની સિદ્ધિ થઈ એક પ્રકારની. સો ટકા
હા, કે આ હતા તેથી રહોડું તાત્કાલ ન થઈ જતું, તેથી બધું રહોડા દેહી હતા, આધુનિક નહોતું કંઈ.
દેહી આધુનિક નહોતું કઈ. બરાબર.
હા, એક ફેર કરિયામાં રહોડું ઘટ્યું હતું કે તો આ તો બાપુને અમે કાયમી હજી હાલની તે કે એ તે દી જમાનામાં કથા ને બીજું ને એ હીરા કરીને બનાવીને ખાતા.
હા,
હજી અમે બીજે ને બીજે નિવેદ કરી આપણે ચોખાનું નિવેદ ચડે.
ચડે આ નિવેદ કરતા હોય.
અને આતરણ બાપુએ આ ફૂલ સમાધિ છે, અગ્નિ સંસ્કાર દીધો.
બરાબર. બરાબર. હા
આ પરચો આતરણ બાપુએ પરચો દીધો. ત્યાં શમશાનેથી જમાદાર આવતો, એનો ભાઈબંધ હતો આપણો, આ ચોકી પેરા કરતા એ.
હા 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 ગામમાં ચોકી ફેરા કરતા, ચોકી ફેરા.
હા, એ પાહેતો, તેથી પાહેતો કહેવાતો, પાહેતા કહેવાતા.
બરાબર. હા, પાહેતા કહેવાતા. પહા પહાયત દેવા. હા, પાહેતા પહાયત.
આ જાપેર હતા ને પાહેતો.
હા,
એ ત્યાંથી ગોચીથી આવતા હતા પહાડે માર્ગે, અને થોડોક દી હતો ને ત્યાં આત્મા બાપુને અગ્નિ સંસ્કાર દીધો ને એને પરચો દીધો કે નાયને અમે નદી હતી, નાયને બહાર નીકળ્યા એ પાહેતાને.
પહાયતા ને. હા
હા, એ કે તું એ કે વયો જા, મારો આ આસનીઓ છે ને કે પછડી એ હુકવી ને હું આવું.
હા, બરાબર.
ચલમ ભેરી પીધી.
ચલો મેં પીતા આત્મારામ બાપુ. હા,
હા, ચલમ ભેરી પીધી. તાતા અહીં ઘેર આવ્યો ને તાતા એને ઘરવાળી કે તમારા ભાઈબંધ વયા ગયા.
વયા ગયા. અગ્નિ સંસ્કાર થઈ ગયો હતો અને આને પરચો દીધો, ભેગા વયા આવ્યા, ચલમ પીધી નહીં આવતો.
હા હા, થઈ ગયો તો આને ખબર નથી કે. હા, ના ચલમ પીધી અહીંયા માં શમશાને એ જે ગોજીયા આવતા ને શમશાનનો રસ્તો છે.
હા, સમસાણે. બરાબર. બરાબર છે. હા,
તો આ ઘરવાળી કે તમારા ભાઈબંધ વયા ગયા.
એ ઓલા ગામમાં આવ્યા ત્યાં એને બીજી પાસે ખબર પડી, ઘટના તો ઘટી ગઈ હતી, માતા હતો એ પરચો હતો.
હા, ઘટના ઘટી ગઈ હતી. હા, તો અમે ભેરી છલમ પીધી હોય નહીં, ગામમાં ઢંઢેરો પીટાયો કે આ બા બાપુએ પરચો દીધો, પરચો દીધો.
બરાબર. ઓહ હા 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 હા
પછી બાપુજી જીવતા હતા ને ત્યાં કહ્યું હતું એને કે મારે અહીં ફૂલ સમાધિ દેજો.
બરાબર. હા,
એ પછી આમ ફૂલ સમાધિ દીધી ગામથી હાથમણી કોર, અને હજી સીધી છે એની.
દીધી. બરાબર. હા, બરાબર.
અમારે જે રહોડા હાંસતા ના થાય કે હારા ના થાય, હજી નિવેદ પુગાડી હજી રસોડું હજી હિંતેર અંદર કોઈને ઘટ્યું નથી.
ઘટ્યું નથી. બહુ મોટી ઉપલબ્ધિ કહેવાય ને તે દીનું સત વયું આવે, આપણે એમ સત વયું આવે તે દીનું સત વયું આવે.
હા હા, અમારે રામાયણ હાલતું ને બોલ.
રામાયણ.
આ રામાયણ એટલે સત્સંગ હાલતું. અમારે જે આ ધર્મશાળાનો જે અટાણે આ ગઈડિયા જાય ને એ સત્સંગ તે દીનો હાલે.
હા,
જે દીનો આ હદાવત હાલતી થઈ ને તે દીનો જ સત્સંગ હાલે.
તે દીનું. હા, બરાબર છે.
ગામમાં હા જે બ્રાહ્મણ વચ્ચે તું એ આપણે દુકાનોમાં મોટો મોટો કવિ થઈ ગયા હતા.
આજથી સિત્તેર એંસી વર્ષ સિત્તેર એંસી વર્ષ પહેલા
હા, સિત્તેર એંસી વર્ષ તે દી રામાયણ હાલતી, સાંભળતા આઠ વાગે વાંચતા, સાંભળ હું સાંભળવા ગયેલ
એક જણો વાંચતો ને બાકી બધા સાંભળતા હોય. હા, તો તો તે આમ લાઇટુના અંજવારા કે દીવાના અંજવારે?
દીવાનંદ વાળે.
દીવાના અંજવારે રામાયણ વાંચતા.
હા, દીવાનંદ વાળે વાંચતા. તે લાટુનો જલમ નંબર ગામમાં જ લાટુનું, ગામમાં મારી સાંભળવામાં આવ્યો.
બરાબર છે. લાઇટો તો હતી જ નહીં. હા, લાઇટો નંબર માણસ કેટલું આમ બેઠું હોય, થોડું ઘણું ગામનું બધું માણસ આવતું બેસવા.
એ ગામનું બધું હું બેઠો હોય ત્યાં સાંભળતો ને એ વાંચન વાળો બહુ નમ્યો હતો.
બરાબર. વાંચવાની ઢારો એવો હોય એટલે મજા આવતી સાંભળવાની.
હા, ઢારો મજા
અને ત્યારે તો આ નવી સુવિધા નંબરે ટેલિવિઝન, ફોન કે કઈ નંબરે, એટલે થોડોક સાંભળવાનો હરખ કે હવે આવી ઘટના આવી, આવી ઘટના આવી.
કઈ નંબર. હા હા, એક દી એવો જમાનો હતો, કોઈ ગઈઢું ઉઠી જાય ને તો બધેને ચોરે ભેરે કરતા, ચોરે ભેરે કરતા, પછી છલમ વારન છલમ ભરી દેતો અને બધેને હારે છલમ પીતા.
હા હા. હમ બરાબર. ગામનો વારંદો ચાલો એક જ ચલમ બધાને ઘુમરો મારીને પીવાની.
આ ઘુમરો મારીને એવું
એનું શું કારણ આમ કે તફાવત, એનું શું કારણ કે બધાને એક જ પરંપરા, આપણે જૂની જૂની રૂઢિ, આપણે પરંપરા.
જે પરંપરા પરંપરા આ જૂની રોટી.
બરાબર.
હા, એ અને પછી બાર વાગે ને મહેમાન બધા આવી જાય.
હા,
બાર વાગે જમણવાનું કાયમી ને એ જમાનામાં હાલો આવું કરીને યાર એ નહીં.
બરાબર. એ નહીં જમણવાર કરવાની, બેહવાના અને જૂની જૂની વાતો કરવાની ને
તે તેથી પછી દાયરામાં બધા બેસતા. તેથી તેથી એ એનો તેમનો એ તેથી સમય એવો હતો.
સમય
તેથી ઉતામળનો છલમ ઉતાવળો છલમનો નતો સમય.
ઉતામળ નહોતી, ઉતામળ નહોતો.
તે પછી બધેને હહોના મા બાપ પ્રમાણે બે મહેમાન લઈ જાય, ત્રણ મહેમાન લઈ જાય, એક મહેમાન લઈ જાય, એવી રીતે નાતીલા મહેમાનને લઈ જતા.
સો ટકા.
જમણવાર કરી
પછી ઘેર ઉતારે,
હવન ઘેર લઈ જતા.
ઉતારા માટે આપણે ઉતારો કઈ આપણે અત્યારે
હા, એવી રીતે આ ખરખરે આવતા તોય
ખરખરે આવતા એને લઈ જતા પછી. હા,
આપણે એક જ અપેક્ષા રાખવાની કે માણસને કામ આવો.
હમ માણસને કામ આવે,
હા, માણસનું કોઈ ગમે ત્યાં એવું કામ આવ્યું તો એ એ એક માણસ અમર નથી, એનું કામ કામ અમર છે.
માણસ નથી, એનું કામ કામ અમર રહે, કામ અમર છે.
અને ગમે એને આપણા ફરજ પ્રમાણે આપણા ફરજમાં આવે એ ઉપયોગ આવો, આપણા ઘર પરિવારને હગાવાલાને ઉપયોગ આવો.
ઉપયોગ આવે માણસને એકબીજાને કામ આવે. એ તો
જુદા જુદા બીજો કઈ વ્યસન ને ઓલા કોઈ થોડો થઈ જાય હોય એ ઓછું કરી નાખો થારે તારે તારે
ઓછું કે બંધ, ઓછું કે બંધ. હા
હા, તુને તો કેવો પડું છે ને, તારે તો નિર્વ બહુ છો નાને ને પાછો.
હા, મારે તો નર્વ બહુ છે. મારા જેવા નહીં પણ ઘણા બીજા હોય, મારા સિવાય નહીં નથી કઈ.
હા, પણ તારે તારે કે નથી ફાંકી ખાતો, નથી કુટકા ખાતો, કઈ નંબરે
ના, મારે કઈ વ્યસન નંબરે નંબરે. હા, મારા પાસે વખાણ કરીએ તો આ બધા એમ કે હા ભાઈને વખાણ કરો તમે.
વખાણની વાત નથી, આ સત્ય ઘટનાની વાત છે.
હા, એ તો બરાબર સત્ય ઘટના. બંધારણ કોઈ આપણે ચાય ચાય ન જઈ મારે.
હા, અને તારે તારી જે એડીના છે ને એ ફાંકી વિના એક કોઈ હોય ને આમાં આમ
હા હા, તો આમ છોકરાને આમ કેમેરા સામે જોઈને કહી દઈએ એકવાર કે છોકરા બંધારણ મૂકી દેજે, એકવાર કહી દઈએ નહીં મેલે પણ નક્કી નંબરે એમ નહીં.
નહીં મેલે, નહીં મેલે. હું મને હું મારે મારે એક બીડીનું બંડલનું એક બંડલ જતું મહિનેથી, મહિને નહીં કાયમી.
તમે તમે કયો માની જાય તો ફાયદો થઈ જાય. કઈ નહીં. હા, આખા દી મેં કઈ વાત.
મને ઘણાએ કહ્યું, મને ગરું રામેશ્વર ગયો ને ત્યાં એક એક બેનજી ડોહીમાં હતા, એ કહેતા બંધારણ મેળ દેજો,
હા હા
એ આપણા ગુજરાતના.
હા,
અને એક પટેલ મને ભટકો, પટેલ ભટકો રામેશ્વર મંદિર સામે બીડી પીધી મેં.
બરાબર. મંદિર સામે.
હા, મંદિરને. એ કે તો પછી બીજા કહેતા એ કે કેમેરામાં આવી જાઓ. એ કે મંદિર આટલા આપણે શરાબનો બંધી છે એટલી ત્યાં બીડીની બંધી મનાય છે, વ્યસનની મનાય.
વ્યસનની મને આ ઘણી જગ્યાએ ઘણી આ મને ઘણી જગ્યાએ હોય આ.
હા, તે મને પટેલ આમ બધા વયા જતા હતા. જામનગર પટેલ હતો.
બરાબર.
એ કે મને મારી દીકરી મેલાવી. એ કે મને મારી દીકરી સિગરેટનું બંધ હતું મેલાવ્યું. તમારે જો બીડી મેલવી હોય તો આમ મેલાય, પછી નહીં મેલાય.
પછી નહીં આ ઉંમર એક ટાઈમ ઉંમર લિમિટ ઉંમર વધતી જાય વધતી જાય નથી મેલાતી.
ઉંમર ઉંમર વધતી જાય એમ બીડી વધતી જાય, નથી મેલાતી. ઘણાઓને એ તકલીફ થાય, બીમારી થાય, ડૉક્ટર ના કહીએ મૂકી ના શકે.
ઘણાને બીમારી થતી હોય નાખીએ પણ મૂકી ના શકે, બંધારણ એવા થઈ ગયા હોય. છેલ્લી વાત જણાવું, તમે એમાં સાથ પુરાવજો.
હા.
છેલ્લે હું વાત પૂરી કરું ને પછી સાથ દેજો પબ્લિક, જો આ દર્શક મિત્ર થોડાક છોકરા કે કોઈ પણ કામ હોય તમારે એકબીજા વ્યક્તિનું કામ હોય તો અટાણે જમાના પ્રમાણે મેસેજ કરે કે ભાઈ મારે આ ભાઈના નંબર જોઈએ તો તું મને મેસેજ કર.
હમ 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 હમ
તો અત્યારે શું કહે, મેસેજ કરતા હાય કરીને મોકલતા. ઘણી વાર એમ કહીએ હાય એમ, અટાણે નવી ભાષામાં શબ્દ થઈ કે હાય કરીને મોકલ, હું તને નંબર મોકલી દઉં, કે હેલો કરીને મોકલ, નંબર મોકલી દઉં.
હમ હા, નવી ભાષામાં. હા.
એટલે હાય હાયનો કંઈ મતલબ નથી થતો કે તમે જે માનતા હો ભગવાન એનું નામ લખો, કે જય મુરલીધર લખો, જય દ્વારકાધીશ લખો, કે જય માતાજી લખો, કંઈ પણ લખો, પણ આ હાય હાય બંધ કરો.
હમ હા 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 છે, એ મોજનું છે એને, એનામાં એના મનથી.
મોજનું છે. હા, એના મનથી પણ એ બંધ કરવાનું કયો જરાક એમ કહેજો કે આ ભાઈ કે માનો તો માની જાય.
હા હા.
<laughs> તો આ પોડકાસ્ટ તો એક બહાનું છે, આ વાતો બધી જૂના જમાનાની છે.
હમ હમ
આ તો શરૂઆતનું ખાબોચિયું છે, દરિયો તો હજી બાકી છે.
હા, બસ બાકી છે એ દરિયા.
તો આવીને આવી વાતો સાંભળવા, જૂની કહાની સાંભળવા, બરાબર, દરિયો બાકી છે.
હા હા, દરિયો તો બાકી છે.
સબસ્ક્રાઈબ કરો આપણે અલગારને, મજા આવશે જ તમને.
હમ હા હા હા
<laughs> શેર કરો અને લાઈક દબાવવા મારા કરી દેજો નહીં મારા વાલા.
હા.
તો જય મુરલીધરને, રામ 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 રામ.
રામ રામ. હવે બંધ કરી દો.